કેમ છો મિત્રો? નમસ્કાર. આજે હું તમારા માટે TallyPrime release six point one જે લેટેસ્ટ હમણાં લોન્ચ થયું છે એમાં નવા કયા ફંક્શન્સ આવ્યા છે અને એ તમે કઈ રીતે ઉપયોગ કરી શકશો એને ડિટેલ્સમાં એક્સપ્લેન કરવાનો છું. જો તમે આ ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી કરીને તમને આવા નવા Tally ના અપડેટ અને નવા ફંક્શન વિશે ટાઈમલી ડિટેલ મળી જાય. તો રિવાઇઝ એમએસએમઈ ફોર્મ વન એ પહેલું ફંક્શન છે, રિલીઝ સિક્સ પોઈન્ટ વનમાં નવું આવ્યું છે. બીજું EditLog સમરી પણ આપણને જોવા મળે છે અને ત્રીજી જે GSTR પોર્ટલ, જે GST ડોટ જીઓવી ડોટ ઇનમાં આપણને રિટર્નમાં જે IMS વાળો ઓપ્શન જે આવે છે એ પણ Tally એ આપી દીધો છે. તો રિવાઇઝ એમએસએમઈ ફોર્મ વન જે છે એ શું છે એ થોડું સમજીએ. તો અહીંયા તમે જોશો તો આ ફોર્મ વન છે જે ગવર્મેન્ટે ફોર્મેટ આપી છે અને આ નવી ફોર્મેટના હિસાબે તમારે ડિટેલ્સ તમારા સીએ કે અકાઉન્ટન્ટને આપવાની હોય છે. જો તમે રિલીઝ સિક્સ પોઈન્ટ વન ના યુઝ કરતા હોય તો આ ફોર્મ આ રીતે નહીં નીકળે. એનું રીઝન શું છે કે જે કસ્ટમરને પિસ્તાલીસ દિવસની અંદર, જે મીડિયમ એન્ડ સ્મોલ એન્ટરપ્રાઇઝીસ એમએસએમઈને પિસ્તાલીસ દિવસની અંદર આપણે પેમેન્ટ કર્યું છે એ તમે જોશો તો એને પણ હવે રિપોર્ટ કરવાનું છે. જ્યારે પિસ્તાલીસ દિવસ પછી, અને આ બધી ઓપ્શન તો પહેલા હતા, પણ આ ઓપ્શન હવે નવો ગવર્મેન્ટે એનેક્સચર વનમાં આપ્યો છે. સાથે સાથે બીજું એક રીઝન વાળો ઓપ્શન પણ નવો કીધો છે કે તમે લેટ પેમેન્ટ કરો છો તો એનું રીઝન શું છે મેન્યુઅલી આપો. તો Tally TallyPrime six point one જે લેટેસ્ટ રિલીઝ છે એ આ જે ચેન્જીસ સાત એપ્રિલ બે હજાર પચીસમાં હમણાં જે આવ્યા છે, એ સાત જૂન બે હજાર પચીસમાં જે આવ્યા છે એને અકોમોડેટ કરે છે. અને આપણે એ કઈ રીતે Tally માંથી આપણે એને જોઈ શકીશું અને એ ચેન્જીસને કઈ રીતે આપણે Tally માંથી એક્સેલ ફોર્મેટમાં એક્સપોર્ટ કરી શકીશું એ જોતા પહેલા હું તમને એટલું જરૂર જણાવીશ કે Tally માં તમારે જે કસ્ટમર, જે સપ્લાયર છે આપણા, એમના લેજર લેવલ પર જો તમે એ એમએસએમઈ છે સપ્લાયર, તો એના bill wise bill bill by bill details જે હોય છે, આપણું લેજર ઓલ્ટ લેજર કરો એમાં એ યસ કરેલું હોવું જરૂરી છે. એમાં પેન નંબર આપેલો જરૂરી હોવો છે અને ડિફોલ્ટ ક્રેડિટ પીરિયડ પિસ્તાલીસ દિવસ આપેલો હોવો જોઈએ. હવે એમએસએમઈ રજિસ્ટ્રેશન ડિટેલ જો એમએસએમઈ હોય તો એ પણ આપણે અહીંયા આપવાની હોય છે કે ટાઈપ ઓફ એન્ટરપ્રાઇઝ, ઉદ્યમ આધાર રજિસ્ટ્રેશન નંબર અને એક્ટિવિટી ટાઈપ. આટલી ડિટેલ જો આપણે સપ્લાયર લેજરમાં આપેલી હોય તો ટ્રાન્ઝેક્શનમાં બે જ વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે કે જ્યારે પરચેસ કરો ત્યારે ન્યૂ રેફરન્સ અને પેમેન્ટ કરો ત્યારે અગેન્સ્ટ રેફરન્સ. આટલું જો કરતા હોઈએ તો આપણું જે આપણે એમએસએમઈ ફોર્મ વન છે એમાં આપણે અહીંયા એમએસએમઈ એનેક્સચર વનને ઓપન કરીએ અને રિલીઝ સિક્સ પોઈન્ટ વનમાં આ ડિટેલ્સ જે છે એ ફર્સ્ટ ઓક્ટોબરથી થર્ટી ફર્સ્ટ માર્ચ પીરિયડ અહીંયા બતાવે છે. Allowed credit period forty five day as per M S M E બતાવી રહ્યું છે. પાન જેનો છે એ, પેન જેનો નથી એ પણ પાર્ટી અહીંયા દેખાઈ રહી છે. Bill paid within period, after period, within credit period outstanding, after credit period outstanding, આ બધી જ ડિટેલ જે ગવર્મેન્ટે માંગી છે એ મળે છે. તો લેટ્સ સે આપણે એનેક્સચર વન ને એક્સપોર્ટ કરીએ તો અહીંયા parties with invalid P A N or no no P A N number, જો એના માટે આપણે અહીંયા જોઈએ તો એ પણ પહેલેથી આપી દીધું છે કે શ્રદ્ધા ટ્રેડર્સમાં ઇનવેલિડ છે કે નથી, તો અહીંયા પેન નંબર નથી. તો આપણે સિમ્પલી અહીંયા આપણે એમનો પેન નંબર જે છે એ આપીશું અને એક્સેપ્ટ કરીશું આ સ્ક્રીનને. પાછા જઈએ અને પાછા જઈને ફરીથી એક્સપોર્ટ કરીએ અને એમએસએમઈ ફોર્મ વનને જ્યારે પણ આપણે એક્સપોર્ટ કરીએ છીએ ત્યારે આપણે એને એક્સેલ ફોર્મેટમાં એક્સપોર્ટ કરવાનું હોય છે અને જેવું એક્સપોર્ટ બટન પર ક્લિક કરીએ એટલે વિધિન ડેટ, આફ્ટર ડેટ, આઉટસ્ટેન્ડિંગમાં અને એ બધી જ ડિટેલ સાથે અહીંયા રોજ એ એનેક્સચર વનમાં ગવર્મેન્ટે નવી માંગી છે એ એક્સેલ ફોર્મેટમાં એક્સપોર્ટ થતા પહેલા અપડેટ થાય છે અને અપડેટિંગ રો નંબર સાથે આપણું જે પર્ટિક્યુલર એક્સપોર્ટ છે એ સક્સેસફુલી થઈ જાય છે. અને અહીંયા મેસેજ પણ આવે છે કે બિફોર અપલોડિંગ the template તમારે રીઝન ફોર ડિલે, જે આવું પૈસા આપવામાં મોડું થયું છે પિસ્તાલીસ દિવસથી, એ મેન્યુઅલી તમારે કરવાનું હોય છે અને એના પછી જ તમે સીએ એકાઉન્ટન્ટને એ એક્સેલ આપો. તો જે એક્સેલ છે એ એક્સેલ કેવી દેખાશે Tally માંથી સિક્સ પોઈન્ટ વનમાંથી એક્સપોર્ટ કરીએ તો? અને અહીંયા તમે એની પહેલા જુઓ તો એમએસએમઈની ડિટેલ, પેન નંબર, પીરિયડમાં within period payment, after period payment, outstanding within, outstanding જે પિસ્તાલીસ દિવસ પછીનું છે, એ બધામાં જેમાં પણ તમારે રીઝન આપવાનું છે એ રીઝન તમે અહીંયા આપી શકો છો. માની લો કે રીઝન મારું એવું છે કે કેશ ફ્લોનો થોડો પ્રોબ્લેમ હતો, તો કેશ ફ્લો ઇસ્યુ કરું અને પછી બાકીના બધામાં એને પેસ્ટ કરી દઉં છું. તો આ રીતે તમારે તમારો રીઝન આપી અને એમએસએમઈને લેટ પેમેન્ટ કેમ થયું છે એ પછી તમારે સીએ એકાઉન્ટન્ટને આપવાની છે, જેથી કરીને જે એમએસએમઈ ફોર્મ વનનો જે નવો નિયમ આવેલો છે એને તમે સરળતાથી ફોલો કરી શકો. બીજું છે EditLog સમરી રિપોર્ટ. તો અત્યારે સુધી EditLog Tally માં ઓલરેડી અવેલેબલ તો હતું, પણ એ એડિટ લોગમાં આપણને EditLog ડેશબોર્ડ નહોતું મળતું. એડિટ લોગમાં આપણને એ નહોતું મળતું કે કયો ટ્રાન્ઝેક્શન કેટલી વાર અલ્ટર થયું છે, એમાં આપણે વધારે વાર અલ્ટર થયેલા ટ્રાન્ઝેક્શન જ ખાલી જોવા છે કે પછી E-way bill e invoice generate થાય ત્યારે તમને ખબર હોય તો નંબર જનરેટ થાય છે ઈવે બિલ ઈ ઇનવોઇસનો, અને એના કારણે જે અલ્ટરેશનમાં ગણાતું હતું એને ના આપણે રિમૂવ કરવું હોય તો તો સૌથી પહેલા આપણે અહીંયા જોઈશું કે EditLog સમરી જે છે એમાં આપણે જે કસ્ટમર છે એમાં એમને જોવું છે કે માની લો આપણે સીએ અકાઉન્ટન્ટ કસ્ટમર કે ઓનરને જોવું છે કયા યુઝરે સૌથી વધારે વાર એડિટ લોગમાં ચેન્જીસ કર્યા છે કે વાઉચરમાં એનહાન્સ ચેન્જીસ કર્યા છે. તો એ જોવા માટે આપણે display more report edit log સમરીમાં જઈએ છીએ અને EditLog સમરીમાં ચેન્જ વ્યૂમાં ક્લિક કરી યુઝર વાઇઝ પર ક્લિક કરીએ છીએ. જેવું યુઝર વાઇઝ પર આપણે EditLog સમરીમાં ક્લિક કરીએ તો યુઝર વાઇઝ કોને કેટલી વાર ચેન્જીસ કર્યા એ સમરી આપણને જોવા મળી જાય છે. અહીંયા બધા યુઝરના નામ દેખાય છે. લેટ સે આપણે ઓલ વાઉચર પર ક્લિક કરીએ અને પછી એને અલ્ટર્ડ પણ દેખાય, નોન અલ્ટર્ડ દેખાય, ટોટલ વાઉચર અહીંયા જોવા મળી જાય છે. લેટ સે આપણે હર્ષિતાવાળા ટ્રાન્ઝેક્શનમાં એન્ટર કરીએ છીએ અને એમાં આપણે આ ટ્રાન્ઝેક્શન્સ જે છે એમાં એન્ટર કરીએ છીએ અને એના પછી એને ડિટેલ્સમાં આપણે કરીશું. એફ ફાઈવ જે છે એમાં જતા પહેલા તમે જોશો તો અલ્ટર્ડ ચાર વખત થયેલું છે અને કેમ કેમ કર્યું છે એ ઓલ વર્ઝન પર ક્લિક કરો તો ચારે ચાર વર્ઝનમાં શું અલ્ટર્ડ કોણે કર્યું છે એ જોવા મળી જાય છે. તો આ રીતે વર્ઝન વાળી ઓપ્શન પણ અહીંયા બાય ડિફોલ્ટ આવી ગયો છે. તો આપણે આપણા ટ્રાન્ઝેક્શન્સ જે છે યુઝર વાઇઝ એને મેનેજ કરી શકીએ છીએ, કોણ કેટલી ભૂલો કરે એ જોઈ શકીએ છીએ. બીજું મેં તમને સેશનના આ જે એડિટ લોગના સ્ટાર્ટિંગમાં કીધું હતું કે બેંક રિકન્સિલિએશન અને ઈવે બિલ ઈ ઇનવોઇસ જનરેટના કારણે પણ લોગ જનરેટ થાય છે અને એ ઓટોમેટિક છે, એમાં આપણો કોઈ વાંક નથી, કોઈ અલ્ટરેશન ના કહેવાય એને. તો એવા ટ્રાન્ઝેક્શન આપણે દર વખતે જોવા ના પડે, એને ફિલ્ટર કરવું હોય તો થઈ શકે Tally માં. તો એને આપણે અહીંયા આ સ્ક્રીન પર જોઈશું કઈ રીતે ફિલ્ટર થઈ શકે. તો ડિસ્પ્લે મોર રિપોર્ટમાં EditLog સમરીમાં આપણે જઈએ. EditLog સમરીમાં આવ્યા પછી તમારે માની લો કોઈ એક ટ્રાન્ઝેક્શન જે છે એમાં જઈએ છીએ, આપણે સપ્ટેમ્બર મંથના ટ્રાન્ઝેક્શનમાં એન્ટર કરીએ છીએ અને અહીંયા હું એફ ફાઈવ જે છે alt F five detail view કરું છું. જેવું ડિટેલ વ્યૂ કરું તો બીઆરએસ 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 દેખાઈ રહ્યું છે. બેંક રિકન્સિલિએશનના કારણે આ જે ટ્રાન્ઝેક્શનમાં ચેન્જીસ આવ્યા છે, જે અહીંયા એડિટ લોગમાં ડિફરન્ટ ડિફરન્ટ વર્ઝન જે બીઆરએસના કારણે દેખાઈ રહ્યા છે એને મારે માની લો કે ફિલ્ટર કરવા છે, તો ઇન that scenario મારે શું કરવું પડશે એ હું તમને અહીંયા બતાવું છું કે પાછા આપણે EditLog વાળા રિપોર્ટ પર જઈશું અને અહીંયા આપણે બેઝિસ ઓફ વેલ્યુ પર ક્લિક કરીશું અને include voucher with altered bank reconciliation ડિટેલ્સને નો કરી દઈશું. જેવું આ પર્ટિક્યુલર ડિટેલને નો કરી અને તમે પાછા એના એ જ ટ્રાન્ઝેક્શન પર જશો, આપણું સપ્ટેમ્બર મંથમાં એ ટ્રાન્ઝેક્શન આપણે જોયું હતું, અને પછી હવે એને એફ ફાઈવ ડિટેલ કરશો તો બીઆરએસ જે બેંક રિકન્સિલિએશનના કારણે ચેન્જીસ હતા એ બધા રિમૂવ થઈ ગયા છે. તો સિમ્પલી તમારે જે પણ ટ્રાન્ઝેક્શન જે છે બેંક રિકન્સિલિએશનના કારણે અલ્ટર થયા હોય કે પછી એ જ રીતે તમે જોશો તો આપણે ઈ ઇન્વોઇસના કારણે કોઈ ટ્રાન્ઝેક્શનમાં અલ્ટરેશન થયું છે એને જોવા માટે ડિટેલ્સમાં જઈએ અને e-way bill, e invoice, I R N, e invoice આ જે દેખાઈ રહ્યું છે એ મારે રિમૂવ કરવું છે. માની લો કે એ ટ્રાન્ઝેક્શન જે છે અહીંયા આઈઆરએન નંબર જનરેટ થયો, પણ એ તો આપણે ગવર્મેન્ટે કીધું છે જનરેટ કરવાનું, તો એ થોડી ઓડિટ લોગમાં મારે રિપોર્ટ કરવાનું હોય, તો એ રિપોર્ટ ના કરવાનું હોય તો એને રિમૂવ કરવું છે. તો એ આપણે કઈ રીતે કરી શકીશું? ફરીવાર બેઝિસ ઓફ વેલ્યુ અને ઈ ઇન્વોઇસ ઈવે બિલના કારણે જે અલ્ટરેશન દેખાવે છે એને આપણે નો કરી દઈશું. જેવું નો કરી કંટ્રોલ એ આપી સેવ કરશો એટલે તમે પાછા તમારા જે ટ્રાન્ઝેક્શન્સ છે એમાં તમે જશો અને એ ટ્રાન્ઝેક્શનને પાછું આપણે ડિટેલ્સમાં ઓપન કરશો તો તમે જોશો કે જે આઈઆરએન કે ઈવે બિલ દેખાતું હતું એ હવે નથી દેખાઈ રહ્યું, એ ટ્રાન્ઝેક્શન ફિલ્ટર થઈ ગયા છે. તો આપણે બે સિનારીઓ જોયા, જેમાં પહેલા યુઝર વાઇઝ કેટલા અલ્ટરેશન છે એ જોયું, બીજું ઈવે બિલ ઈ ઇન્વોઇસના કારણે શું થાય છે એ જોયું. હવે ત્રીજું આપણે એ જોવું છે કે ડે બુકમાં આપણે કેટલા વાઉચર અલ્ટર્ડ છે, નોન અલ્ટર્ડ છે, અને અલ્ટર્ડ છે તો વર્ઝન કેટલા છે એના, એ મેન્યુઅલ ચેક કરવા પડે છે અને એ ટાઈમ બહુ લે છે. તો એ હવે કઈ રીતે થઈ શકશે, એનો રિપોર્ટ આવ્યો છે તો એ રિપોર્ટ કઈ રીતે જોઈ શકાશે? Let's see, એના ઉપર આપણે જઈએ તો અહીંયા ડિસ્પ્લેમાં રિપોર્ટમાં આપણે EditLog રિપોર્ટમાં જઈ રહ્યા છીએ અને એના પછી આપણે અહીંયા ચેન્જ વ્યૂ પર ક્લિક કરવાનું છે અને લિસ્ટ ઓફ ઓલ વાઉચર પર જેવું આપણે ક્લિક કરીએ છીએ તો બધા જ વાઉચર બાય ડિફોલ્ટ અહીંયા જોવા મળે છે અને તમારે બધા જ વાઉચર જે છે એમાં વર્ઝન પણ અહીંયા જોવા તમને મળી જાય છે. આ બધા જ વર્ઝન જે છે એ બે વર્ઝન છે તો બે વર્ઝન તમને અહીંયા દેખાય છે. હવે સેમ રીતે આપણે એસ્કેપ કરી, આ દસ વર્ઝન છે ઉપરથી જ જોવા મળે છે, એમાં દસ વર્ઝન વાળામાં એન્ટર કરો તો દસ વર્ઝન જોવા મળી જશે. અને ઇવન તમારે માની લો આપણે આ વર્ઝન આ જ સ્ક્રીન પર જોવા છે તો શિફ્ટ એન્ટર આપો, તો શિફ્ટ એન્ટર કરો તો એ સ્ક્રીન પર પણ એ વર્ઝન બધા જોઈ શકાશે. હવે મારા મનમાં એવું થાય છે કે આ તો બરાબર, પણ મારે સૌથી વધારે વાર જે છે ઉપર, પછી ધીમે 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 કરતા નીચે એવું જોવું છે, તો એના માટે વર્ઝન જે છે સોર્ટિંગ મેથડમાં વર્ઝનમાં ડિક્રીઝિંગ તમારે સિલેક્ટ કરવું પડશે. જેવું તમે ડિક્રીઝિંગ સિલેક્ટ કરી કંટ્રોલ એ કરી સેવ કરશો, આ ઓપ્શન એફ ટ્વેલ્વમાં અહીંયા જોવા મળે છે અને તમે જોશો તો ચૌદ વાર અલ્ટરેશન વાળું ટ્રાન્ઝેક્શન પહેલું આવી ગયું, પછી બાર, દસ, સાત, છ ધીમે ધીમે કરતા ઉતરતા ક્રમમાં બધું જ જોવા મળી ગયું, સોર્ટ થઈ ગયું. તો આ રીતે તમે આ તમારા ટ્રાન્ઝેક્શન્સને સોર્ટ પણ કરી તમે ફટાફટ તમારા જે ટ્રાન્ઝેક્શન પર ફોકસ કરવો હોય એ ફોકસ કરી તમારો ટાઈમ એફર્ટ જે છે એ બચાવી શકો છો. ચોથો યુઝ કેસ શું છે કે ઘણીવાર કેવું થતું હોય કે આખા વર્ષમાં બધા અલ્ટર કરતા હોય, પણ જેવું રિટર્ન ફાઇલિંગ કે યર એન્ડિંગ હોય એમાં એપ્રિલ મેમાં ખાલી જે ચેન્જ કર્યા હોય એ જોવા હોય. તો એના માટે Tally માં બે પ્રકારના ચેન્જીસ હવે જોવા મળે છે. આપણે એના માટે display more report, edit log પર જઈએ. અહીંયા તમારે એ વસ્તુ ખાસ જોવાની છે કે એપ્રિલ ચોવીસ થી પચીસ જૂનનો ડેટા છે લાસ્ટ યરનો. હવે હું અહીંયા ચેન્જ પીરિયડમાં જે એફ ટુ છે એમાં ફૂલ પીરિયડ લઉં છું, ફર્સ્ટ એપ્રિલથી થર્ટી ફર્સ્ટ માર્ચ. પણ મારે જે EditLog કે ઓલ્ટર ટ્રાન્ઝેક્શનના વર્ઝન છે એ ખાલી એપ્રિલ માર્ચના જોવા છે અને એ પણ પચીસના. તો અહીંયા હું એપ્રિલ પચીસ આપી અને એન્ટર કરીશ એટલે મારા એપ્રિલ મંથમાં તમે જોશો તો અહીંયા ફર્સ્ટ એપ્રિલ પછીના બધા જ ટ્રાન્ઝેક્શન જે છે એ દેખાઈ રહ્યા છે અલ્ટરવાળા, એ પણ અગિયારસો છે. તો હવે હું શું કરીશ, પાછો સોર્ટિંગમાં જઈ એને અલ્ટર્ડમાં ક્લિક કરી અને મેન્યુઅલ એક્ટિવિટી વાળા ટ્રાન્ઝેક્શન્સ પર હું ફોકસ કરીશ. જેવું મેન્યુઅલ એક્ટિવિટી વાળા પર ફોકસ કરું અને એન્ડ ઓફ the list કરું તો અગિયારસો ટ્રાન્ઝેક્શન ચેક કરતા મને ઘણો સમય લાગી જાય, પણ આ તો તેર જ ટ્રાન્ઝેક્શન છે. તો આ રીતે હું ફોકસ તેર ટ્રાન્ઝેક્શન પર કરી અને મારું જે ઓડિટિંગનું કામ છે કે પછી મારે જે જ્યાં ધ્યાન રાખવાનું છે એ અહીંયા જોઈ અને એને રિપોર્ટ કરી શકું છું. તો આ ટ્રાન્ઝેક્શન્સ પણ સીધા આ સ્ક્રીન પર દેખાઈ જાય છે અને તમે એને પછી સીધું એક્સેસ પણ કરી શકો છો. હવે પાંચમો કેસ છે કે જેમાં આપણે જે ઓટોમેટિક ચેન્જ થયું બધું જ તે જો કાઢી દેવું હોય આપણે પ્રીવિયસ ફાઇનાન્શિયલ યરમાં, તો એ કઈ રીતે કરી શકાય એને આપણે જોઈશું. Display more report, edit log સમરીમાં ગયા અને એના પછી આપણે અહીંયા તમે જોશો ઓલ વાઉચર ક્લિક કર્યું તો આપણા total alter transactions, non alter total voucher આવી ગયા. હવે પીરિયડ તો ફર્સ્ટ એપ્રિલથી જૂનનો બતાવે છે, તો આખું આપણું ફાઇનાન્શિયલ યર આપણે ચોવીસથી પચીસ લઈ લઈએ. જેવું ચોવીસથી પચીસ લઈ લઈએ એટલે ટોટલ ટ્રાન્ઝેક્શન ચાર હજાર છે, એમાં અલ્ટર ટ્રાન્ઝેક્શન ત્રણ હજાર છસો છે. હવે આ ટ્રાન્ઝેક્શન્સમાં વર્ઝનમાં ગયા અને પછી આપણે એપ્રિલ અને એના પછીના ટ્રાન્ઝેક્શન્સ જોઈએ અને એમાં તમે જુઓ તો એપ્રિલ પછીના ટ્રાન્ઝેક્શન્સ પણ ઘણા બધા છે. એમાં બેઝિસ ઓફ વેલ્યુ પર ક્લિક કરી અને પછી આપણે માની લો કે અહીંયા મેન્યુઅલ એક્ટિવિટી વાળા જ ખાલી આપણે જોવા છે અને ઈ ઈ-વે બિલ, ઈ ઇનવોઇસ કે બેંક રિકન્સિલિએશન જે રીતે મેં તમને કીધું એને નો કરવું છે, એને નો કરી દઈએ અને કંટ્રોલ એ કરો તો પછી આ વર્ષના જે તેત્રીસ ટ્રાન્ઝેક્શન છે, અલ્ટર્ડ છે, એ ડિલીટેડ છે, એ જ અહીંયા દેખાય. અને હવે આ રિપોર્ટ જો હું સેવ વ્યૂથી સેવ કરી દઉં તો મારી જેટલી પણ કંપનીઓ છે કે હું જેટલી કંપનીમાં ઓડિટ કરું છું બધામાં મને આ ફીચર આ એઝ it is જોવા મળી જાય અને જેથી કરી મારો સમય બચી જાય કે મારે ખાલી અલ્ટર ટ્રાન્ઝેક્શન પર જ ફોકસ કરવું છે, તો એ ફોકસ હું કરી શકું. અને ગોટુમાં જે ઈએલ વાળો રિપોર્ટ છે એ રિપોર્ટ પર એન્ટર કરું તો ફરીવાર મારે ખાલી એટલા જ ટ્રાન્ઝેક્શન જે EditLog વાળા છે એ જોવાના રહે છે, બાકીના ટ્રાન્ઝેક્શન પર મારે ફોકસ કરવાનું નથી રહેતું. તો આ રીતે હું મારો જે સમય અને મારી ક્વોલિટી વર્ક છે એ ઇમ્પ્રૂવ કરી શકું છું. અને આપણે હવે ત્રીજું ઓપ્શન છે I M S, invoice management system. તો ઇન્વોઇસ મેનેજમેન્ટ સિસ્ટમ જે છે એ first October twenty twenty four onwards આવેલું છે અને એ ગવર્મેન્ટે GSTના પોર્ટલમાં છે ને તમને statutory mandate to take action on I M S dashboard. હવે IMS ડેશબોર્ડ શું છે એ પણ આપણે જોઈએ છે ને ક્યાંથી જોવા મળશે એ પણ જોઈશું. પણ એ છે ને તમારી આઈટીસી, એલિજિબલ આઈટીસી માટે હોય છે અને તમારે all G S T registered irrespective of aggregated turnover એમને બધા જ GST નંબરે IMS મેનેજ કરવું જરૂરી છે. અત્યારે હાલ એ મેન્ડેટરી નથી થયું, પણ એ જ્યારે મેન્ડેટરી થાય ત્યારે બધા જ GST એ આ કરવું પડશે, જેમાં એક્સેપ્ટ, રિજેક્ટ અને પેન્ડિંગનો ઓપ્શન હશે. GSTR વન આઈએએફ વાળા એ પણ આ થ્રી બી ફાઇલિંગ પહેલા એ ડિટેલ્સને આપણે કરવી પડશે. હવે અહીંયા જોશો સપ્લાયરમાં GSTR વન વાળો હોય કે રેગ્યુલર હોય, ઈ ઇનવોઇસ વાળો હોય, બધાએ જ એને રજીસ્ટર કરવાનું છે. અને જેવું IMS હોય તો આઈએમએસમાં ત્રણ ઓપ્શન છે, એક્સેપ્ટ, રિજેક્ટ, નો એક્શન અને પેન્ડિંગ. હવે તમે અહીંયાથી કોઈ પણ એક્શન લો છો, આ પહેલી ત્રણ એક્શન છે, તો એ ટુ બીમાં જતી રહેશે. જો એક્શન નથી લેતા તો નેક્સ્ટ મંથ કેરી ફોરવર્ડ થાય છે. તમારે થ્રી બી ફાઇલિંગ પહેલા આમાંથી ત્રણ એક્શન લેવી જરૂરી છે થ્રુ આઉટ મંથમાં, જ્યારથી એ મેન્ડેટરી થાય ત્યારથી. હવે અહીંયા તમે જોશો તો એ ક્યાં આગળ અવેલેબલ છે IMS ડેશબોર્ડ? તો આપણા GST dot GOV dot in ની સાઇટ જે છે, જ્યાં આપણે રિટર્ન અપલોડ કરીએ છીએ GSTR વન થ્રી બી અને ડાઉનલોડ કરીએ છીએ, એ જ સાઇટ ઉપર તમારે ડેશબોર્ડ પર અહીંયા ક્લિક કરીએ, એના પછી રિટર્ન્સ પર ક્લિક કરી IMS ડેશબોર્ડ ઓપન થઈ જાય છે. અને IMS ડેશબોર્ડ કંઈક આવી રીતે દેખાય છે.
રેકોર્ડ પર પેજ ટેન છે, તમે એને ચેન્જ કરી શકો છો. એને એક્સેપ્ટ, રિજેક્ટ, પેન્ડિંગ જે પણ તમારે સ્ટેટસ સિલેક્ટ કરવું હોય એ તમે અહીંયા કરી શકો છો. અને Tally માં એ વસ્તુ હવે આપી દીધી છે. તમે અહીંયાથી એક્સેલ ડાઉનલોડ કરી ઇમ્પોર્ટ કરવાની પણ તમારે IMS પોર્ટલ પર જવાની જરૂર રહેતી નથી, એ Tally માંથી પણ થઈ શકે છે. હવે તમે આ બધી જ વસ્તુઓ જે છે એ enhance I T C, chartered accountant, in-house accountant માટે ડિસ્ક્રિપન્સી ઓછી થાય, એન્યુઅલ રિટર્ન ઇઝી થઈ જાય, સિમ્પ્લિફાઈડ રિકન્સિલિએશન થાય, એ બધો આનો પર્પસ છે. અને હવે આપણે જે સેશન છે એને ક્લોઝ કરીએ છીએ. દોસ્તો, જો સેશન તમને સારું લાગ્યું હોય, તમને આ સેશનમાંથી થોડી માહિતી મળી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વધુ અને વધુ લોકો સુધી આ માહિતીને પહોંચાડજો. તો ધન્યવાદ, thank you અને thank you so much. હું બીજા નવા વિડીયો સાથે તમને ફરીથી મળીશ.